નમસ્તે મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ગરમ રોટલી સાથે દહીં બિલકુલ ન ખાવું જોઈએ. રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે અને જો તમને નબળાઈ લાગવા લાગે તો દૂધમાં 2 ખજૂર પીવાથી શરીરમાં શક્તિ આવે છે અને ગોળ ખાવાથી ડાયાબિટીસ જેવી બીમારી થતી નથી. અને જો તમે ચીકણી વસ્તુઓ ખાઓ છો તો ગળામાં ઇન્ફેક્શન થાય છે. લીમડાનું દાંતણ કરવાથી દાંત ક્યારેય સડતા નથી અને પ્રિન્સ ખાવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, વજન ઓછું થાય છે, હૃદય સ્વચ્છ રહે છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. સુતરાઉ અને આછા રંગના કપડાં પહેરવાથી ગરમી ઓછી થાય છે. અને જો તમને ગેસની સમસ્યા હોય તો થોડા સમય ચાલવાથી ગેસની સમસ્યા દૂર થાય છે. અને મિત્રો, રોજ લીંબુ પાણી પીવાથી શરીરનું વજન ધીમે ધીમે ઘટે છે. તમારા પગમાં મચકોડ આવી હોય તો બરફ લગાડવાથી આરામ મળે છે. જો તમને બેચેની અને થાક લાગવા લાગે તો દાડમના રસમાં થોડું લીંબુ નીચવીને પીવો, આથી આરામ મળશે. જો તમારા ચહેરા પર પિમ્પલ્સ અથવા કરચલીઓ છે તો તમારા ચહેરા પર દરરોજ કાકડી લગાવો, થોડા દિવસોમાં ચહેરો સાફ થઈ જશે. અને દરરોજ 4થી 5 બદામ ખાવાથી શુગર અને હાર્ટની સમસ્યા નહીં થાય. અને મિત્રો, ટમેટાનો સૂપ પીવાથી વજન ઘટે છે, જે ત્વચા અને આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સવારે નાસ્તો ન કરવાથી માણસનું શરીર ફૂલી જાય છે અને પાચન ક્રિયા પણ બગડે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરી મળશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.